નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 4ની જે મારી લેખન પોથી છે તે આવી ચૂકી છે અને મારી લેખન પોથીમાં આપણે આજે પેજ નંબર 37 ઉપર આપણને જે નિબંધ લેખન આપેલું છે તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે જોવાના છીએ. પેજ નંબર 37 ઉપર આપણે મારું પ્રિય પ્રાણી ગાય નિબંધ જે છે તેનું સોલ્યુશન જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ની જે મારી લેખન પોથી છે તેના દરેકે દરેક પેજના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ મારી લેખન પોથીના દરેકે દરેક પાઠના એટલે કે દરેકે દરેક પેજના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પેજ નંબર 37 ઉપર જે નિબંધ લેખન આપેલું છે તેનું સોલ્યુશન. હવે અહીંયા કહ્યું છે કે આપેલી જગ્યામાં તમારા શિક્ષક જણાવે તે નિબંધ લખો. તો અહીંયા આપણે નિબંધ લખવાના છીએ મારું પ્રિય પ્રાણી ગાય. તો જોઈએ આપણે ગાય વિશે સરસ મજાનો નિબંધ. ગાય મારું પ્રિય પ્રાણી છે. ગાય આપણને બહુ ઉપયોગી છે. ગાય દૂધ આપે છે. ગાયનું દૂધ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક હોય છે. દૂધમાંથી દહીં, છાશ, માખણ, પનીર, ઘી અને માવો બને છે. ગાયના છાણમાંથી ખાતર બને છે. આ ખાતર ખેતરમાં નાખવાથી સારો પાક થાય છે. ગાયના બચ્ચાને વાછરડું કહે છે. વાછરડી મોટી થતાં ગાય અને વાછરડો મોટા થતાં બળદ બને છે. બળદ ખેતીના કામમાં ઉપયોગી થાય છે. ઋષિમુનિઓના આશ્રમમાં ગાયો પાળવામાં આવતી હતી. ગાયોનો રંગ કાળો, ધોળો કે કાબર ચિત્રો હોય છે. તે રૂપાળી લાગે છે. ઘણા કુટુંબો ગાયો પાળીને પોતાનું ગુજરાન ચલાવે છે. ગાય પવિત્ર પ્રાણી છે. હવે આગળ આપણે ગાયનો નિબંધ જોઈએ એના પહેલાં એક તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ 4ની આજે મારી લેખન પોથી છે 2025-26ની, તેના કલરફુલ સોલ્યુશનની પીડીએફ હવે તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર આ પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ જે મારી લેખન પોથી છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેવી. ચાલો આપણે આ જે નિબંધ છે તેને આગળ વધારીએ. તો ગાયને ગૌ માતા માને છે લોકો અને તેની પૂજા કરે છે. કેટલીક ધાર્મિક વિધિઓમાં ગૌમૂત્રનો ઉપયોગ કરવામાં આવે છે. ઔષધિ તરીકે પણ તેનો ઉપયોગ થાય છે. અમારે ઘેર પણ એક ગાય છે, એનું નામ ગૌરી છે. હું ગાયને ઘાસ નાખું છું. હું ગાયની ડોકે હાથ ફેરવું છું. મને ગાયનું વાછરડું ખૂબ ગમે છે. તો આવી રીતે આ ગાય નિબંધ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો.
ચાલો દોસ્તો, તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.